ચારીસ મેમો અને બાર વાહનોને ડિટેન કરી ચાર લાખનો દંડ જોખમકારક રીતે માલને અવર કરતા ઓવર ડાયમેન્શન વ્હીકલ વિરુદ્ધ આરટીઓની કડક કાર્યવાહી ચાલીસ મેમો અને બાર વાહનો ડિટેન કરી ચાર લાખનો દંડ આ કાર્યવાહી દરમિયાન આરટીઓની ટીમે કુલ ચાલીસ જેટલા વાહનોને ઓવરલોડ અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરતા પકડ્યા હતા અને તેમને ચલણ ફટકારે હતા ઉપરાંત બાર જેટલા જોખમી રીતે માલ વહન કરતા વાહનોને રીટેન પણ કરવામાં આવ્યા હતા અધિકારીઓ જણાવ્યું હતું કે આ વાહનો જાહેર માર્ગો પર અન્ય વાહન ચાલકોને રાહદારીઓ માટે જોખમ ઊભું કરી રહ્યા હતા આરટીઓના પગલાથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા આરટીઓ દ્વારા આ કારીવાહીમાં આશરે ચાર લાખ રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા જોખમી વાહનો સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે જેથી શહેરના માર્ગો પર સલામતી જળવા રહે આ કાર્યવાહી સુરત શહેરના નાગરિકો અને અન્ય વાહન ચાલકો માટે રાહતરૂપ સાબિત થશે કારણ કે ઓવર ડાયમેન્શન વાહનો ઘણીવાર ટ્રાફિક સમસ્યાઓ અને અકસ્માતોનું કારણ બને છે આરટીઓના આ પગલાથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા સેવાઈ રહી છે आप जाओ मान्य कमिश्नर साहब सूचना अन्वय खूब सघन झुंबेश चलाई रहा है આરટીઓ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરશ્રીઓની ટીમો અત્યારે ફિલ્ડમાં જઈ અને ગાડી સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે જેમાં ખાસ કરીને સોથી વધુ ચરણ ઇસ્યુ થયા છે જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વ્હીકલની કલમનો જો ભંગ થતો હોય તો તેની સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુ મળશે વધુમાં આપને જણાવું તો

અમારા ઇન્સ્પેક્ટરશ્રીઓને પણ એ બાબતે માહિતગાર કર્યા છે વધુમાં આપને જણાવું કે અમારી ટીમ દ્વારા વિવિધ જગ્યાએ રેન્ડમલી અલગ અલગ પોકેટમાં જઈ અને આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી રહી છે જે વાહનો એમાંથી દંડ ભરી વાહનો પરત પણ છે હા જે લોકો વાહનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી ડિટેલમાંથી મુક્તિ આપવામાં આવે છે